સુરતમાં સચિન વિસ્તારમાં પાલી ગામમાં બનેલી બિલ્ડિંગ દુર્ઘટનામાં 7 લોકોના મોત નીપજ્યા હોવા છતાં પાલિકા તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે. સુરતમાં ઉધના વિસ્તારમાં આવેલી વર્ષો જૂની ઇમારત ખૂબ જ ભયજનક સ્થિતિમાં હોવા છતાં માત્ર નોટિસ આપી તંત્રએ સંતોષ માની લીધો. સ્થાનિક લોકો દ્વારા આ મામલે વારંવાર ફરિયાદ કરવા છતાં પણ પાલિકા માત્ર નોટિસ આપી આ જર્જરિત ઇમારત સામે આંખ આડા કાન કરે છે. જો કે આજરોજ સ્થાનિક લોકો દ્વારા કરાયેલી ટેલિફોનિક રજૂઆત બાદ તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું.
સુધરે તે બીજાની કહેવત સુરત મહાનગરપાલિકાને સાર્થક થઈ રહી છે, કારણ કે સચિન પાલી ગામમાં બનેલી બિલ્ડિંગ દુર્ઘટના બાદ પણ સુરત મહાનગરપાલિકાનું તંત્ર છે ઘોર નિંદરમાં હાલ પોડી રહ્યું છે, જેનો દાખલો સુરતના ઉધના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે કે જ્યાં ઝેનબ એપાર્ટમેન્ટ આવેલું છે અને આ એપાર્ટમેન્ટમાં અંદાજિત 30 જેટલા ફ્લેટ આવેલા છે અને જે પરિવારો છે તે ભયના ઓઠા હેઠળ હાલ જીવી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે જે તમામ જે રહેવાસીઓ છે તે ભાડુઆત તરીકે ચાલી આવ્યા છે અને જે મૂળ માલિક છે તે મુંબઈના રહેવાસી છે અને મુંબઈમાં સ્થાયી થયા છે. મહત્વની વાત છે કે સચિન પાલી ગામ વિસ્તારમાં જે બિલ્ડિંગ દુર્ઘટનાની અંદર 7 લોકોના જીવ ગયા છતાં પણ તંત્રની આંખ સુધા હજી ઉઘડતી નથી અને સુરતની અંદર આ માત્ર એક બિલ્ડિંગ નથી, આવી અનેક જર્જરિત બિલ્ડિંગ આવેલી છે જે બિલ્ડિંગોને માત્ર નોટિસ માણી અને સંતોષ માણી લેવામાં આવી રહ્યો છે. ત્યારે આ બિલ્ડિંગ જે જર્જરિત છે તેને લઈને સ્થાનિક લોકો દ્વારા પણ આ મામલે લેખિતમાં છે તે ફરિયાદ છે તે સુરત મહાનગરપાલિકાને કરવામાં આવી છે. ત્યારે કોર્પોરેશનની ટીમ હાલ આવી છે, એ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો. ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે ઉધના વિસ્તારમાં પહોંચી ત્યારે બિલ્ડિંગની જે પ્રમાણે જર્જરિત હાલત કઈ રીતની જે છે તે અહીં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અરજદાર આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી, પહેલે તો આપકા નામ બતાइए.
મોહમ્મદ તસ્લીમ નાગોરી.
जी बताइए, कितने साल पुरानी बिल्डिंग है और कितने दफे आपने कॉर्पोरेशन में लिखित में फरियाद?
આ છે ને 35થી 40 વર્ષ જૂની બિલ્ડિંગ છે. મેં ને સોસાયટીને મળીને અમે 15થી 20 વખત છે ને એસએમસીમાં કમ્પ્લેન કરેલી છે. એસએમસી આવીને નોટિસ બી મારી ગઈ છે, પર અહીંયાથી છે ને કોઈ ખાલી નથી કરતું. બાકી જે એની જે દુર્ગતિ છે તમે જોયું છે, નીચેથી બીમ એના કોલમને બધા છે ને એ ખરાબ થઈ ગયેલા છે ને આવતા જતા માણસ પર એના કોન્ક્રીટના ટુકડાઓ પડે છે. ને એમાં એમ જો તમે કે 22થી 26 ફ્લેટો છે, એમાં બધા ભાડો જ છે ને એનો જે છે યાકુબભાઈ કરીને છે, બોમ્બે રહે છે. બીજો એને સંભાળવાવાળો છે ને સલીમભાઈ કરીને છે, એ ભાડોતને લાઈ લાઈને અહીંયા ભરે છે. ને અમે આજુબાજુના 4થી 5 બિલ્ડિંગ છે, એમાં અમને છે ને ભયનો માહોલ છે કે ભાઈ આ ક્યારે પણ પડે તો સચિનમાં જે હાદસો થયો છે એ પ્રમાણે આપણી સાથે નહીં થાય. તો અમે તંત્રથી એ જ ગુજારિશ કરીએ છીએ કે આવીને એના પર કંઈ બી કડક કાર્યવાહી કરે, સીલ મારે ને બધાને ખાલી કરાવે ને એને ધારાશાહી કરે.
બિલકુલ, સ્થાનિક લોકોના જીવને પણ જોખમ રહેલું છે. ખાસ કરીને આપણે એ દ્રશ્ય બતાવીશ કે જો બિલ્ડિંગમાં કોઈ ઘટના બને તો માસૂમ ભૂલકાઓ પણ પરિવાર જોડે રહે છે. સળિયા કટાઈ ચૂક્યા છે, પૂરેપૂરા સળિયા પણ અહીં પીગળી ગયા છે, એટલે તે બતાવે છે કે કેટલી હદે આ ઇમારત જર્જરિત થઈ ગઈ છે.
ધર્મેશભાઈ, આપ જણાવો કે સુરતમાં આવી તો અનેક ઇમારતો છે, શા માટે માત્ર નોટિસ આપી અને કોર્પોરેશન જે છે તે સંતોષ માની લે છે?
બિલકુલ, કોર્પોરેશને નોટિસ આપી અને એને સીલ કરવી જોઈએ. અહીંયા 4-5 વાર નોટિસ કોર્પોરેશને આપી છે, તેમ છતાં પણ જો લોકો રહેતા હોય તો લોકો પણ મૂર્ખ એટલા માટે છે કે એ એમના જીવની પડી નથી, એમને ના રહેવું જોઈએ. તંત્ર તમારા માટે છે અને હું તો આ અંબર કોલોનીના જે લોકોએ ફરિયાદ કરી છે, જાગૃત થયા છે અને સચિન જેવો હાદસો બીજી વાર ના બને એના માટે સચેતતા રાખી છે, તો ખરેખર એમને અભિનંદન આપું છું કે આવા લોકો માટે એ જાગૃત થઈને સામેથી કોઈ મોટી ઘટના ના બને. આ જીવતા બોમ્બ સમાન છે, 60 લોકો રહે છે, રાતે કદાચ આ બિલ્ડિંગ પડી જાય તો પરિસ્થિતિ શું થાય? પોલીસ છે, એનડીઆરએફ છે કે એસએમસી છે કે આ બધાની પરિસ્થિતિઓ આપણે સચિનમાં જોઈ છે. એટલે પછી કંઈક ઘટના થાય પછી મુઆવજા દેવાના, હેરાન થવાનું, એના કરતા બેટર છે કે મહાનગરપાલિકા આજના આજ સીલ કરે અને જે લોકો રહે છે એમને શેલ્ટરમાં મોકલે, કેમ કે હાદસો ના બનવો જોઈએ એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ.
તો બિલકુલ સચિન પાલીગામ વિસ્તારમાં જે પ્રમાણે જે કૈલાસરાજ બિલ્ડિંગ આવી હતી અને આ બિલ્ડિંગના મૂળ માલિકો પણ છે તે અમેરિકામાં સ્થાયી છે અને જે ભાડુઆત જે છે તે ખાય અને માત્ર જે ભાડુઆત લોકોના જીવની કોઈ પણ પરવા ના હોય તે પ્રકારે જે તેમના મળતિયાઓ છે તે ભાડુઆત પાસે ભાડું વસૂલી રહ્યા હતા. જોઈ શકાય છે કે કઈ રીતે અહીં ઉધના વિસ્તારમાં પણ જે ઇમારતના જે આખે આખા જે સ્લેબના જે ટુકડા છે તે અહીં જોવા મળી રહ્યા છે, જે બતાવે છે કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર લોકો રહી રહ્યા છે અને આ બિલ્ડિંગ તાકીદે ધોરણે સીલ કરવામાં આવે તેવી અહીંના લોકો પણ હાલ માંગણી કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે આ જર્જરિત બિલ્ડિંગ સામે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.